નમસ્કાર, ધોરણ 5, વિષય અંગ્રેજી, 40માંથી 40 ગુણ. પહેલો પ્રશ્ન જોઈએ, જોડકા જોડવાના છે. તો આઈ એમ ટીચિંગ એટલે કે ત્રીજા નંબરનું ચિત્ર. બીજું છે આઈ એમ ગાર્ડનિંગ એટલે કે ચોથા નંબરનું ચિત્ર. ત્યાર પછી ત્રીજું છે આઈ એમ ફાર્મિંગ એટલે કે પાંચમા નંબરનું ચિત્ર. આઈ એમ સ્ટિચિંગ ક્લોથ એટલે કપડાં સીવે એટલે પહેલા નંબરનું ચિત્ર. અને પાંચમું I am driving a bus એટલે કે બસ જે છે એ ડ્રાઈવર ચલાવે છે એટલે કે એક નંબરનું ચિત્ર. તો આ રીતે આપણે પહેલાં સામે ત્રણ, બીજા સામે ચાર, ત્રીજા સામે પાંચ, ચોથા સામે એક અને પાંચમા સામે બે નંબર ચિત્રો જોડી અને જવાબો જે છે એ લખી શકીએ છીએ. ત્યાર પછી આપણે બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન બે જોઈએ, સરખા પ્રાસવાળા શબ્દો બનાવવાના છે. પહેલું ઉદાહરણ છે સ્ટાર, તો પાછળ કાર, TAR અને CAR લાગે છે. તો હવે આપણો પ્રશ્નમાં જોઈએ, વિંચી છે તો એની સામે ઇંચી આવશે. બીજો છે રેન, તો એની સામે ટ્રેન આવશે. ત્રીજું છે લેક, તો એની સામે ટેક આવશે. ચોથું છે થીન, ટીન છે તો એની સામે થીન. તો આ રીતે આપણે ઇન્સી, ટ્રેન, ટેક અને થીન પ્રશ્નના જવાબ જે છે એ લખી શકીએ છીએ. પ્રશ્ન ત્રણ જોઈએ, એમાં ચિત્ર જોઈ અને પ્રશ્નના જવાબ છે એ લખવાના છે. તો પહેલો પ્રશ્ન જે છે એનો જવાબ આવશે The basket is in the fruit. બીજો પ્રશ્ન જે છે એનો જવાબ છે The children are playing cricket. ત્રીજો પ્રશ્ન છે The cup are on the table એટલે કે કપ ક્યાં પડે છે? ટેબલ ઉપર. અને ચોથું જે છે The balloon man has a balloon. તો આ રીતે પ્રશ્નો જે છે એના ચિત્રમાંથી આપણે જવાબ શોધીને લખી શકીએ છીએ. ચોથો પ્રશ્ન જોઈએ તો એમાં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરવાનો છે. કૌંસમાં ટોય, જાયન્ટ, ક્રીમ, બલૂન અને ન્યૂઝ આપેલા છે. ઉદાહરણ તરીકે શોપ હોય તો શોપકીપર. પહેલું જોઈએ, ખાલી જગ્યા અને મેન છે તો પહેલાંમાં બલૂન આવશે, બીજામાં આઈસ છે તો પાછળ ક્રીમ આવશે, ત્રીજું છે એ કાર છે તો એમાં જાયન્ટ આવશે, જાયન્ટ કાર. ચોથું પાછળ પેપર છે તો આગળ ન્યૂઝપેપર આવશે અને પાંચમામાં વ્હીલ છે તો આગળ ટોય આવશે. તો આ રીતે બલૂન, ક્રીમ, જાયન્ટ, ન્યૂઝ અને ટોય જે છે એ શબ્દો લખી અને આપણે ખાલી જગ્યા પૂરી શકીએ છીએ. પાંચમો પ્રશ્ન જે છે એમાં there is અને there આરનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના છે. જો એક વચન હશે તો there is બનાવશું અને જો બહુવચન છે તો there are બનાવશું. પહેલું છે ગ્રાપ્સ ઇન the blow, તો આપણે there આરનો ઉપયોગ કરીશું કે There are grapes in the bowl. ત્યાર પછી પોલીસ સ્ટેશન છે નિયર the market, તો આપણે એક વચનનો ઉપયોગ કરીશું, There is police station in the market. પછી કે કેટ છે તો એમાં પણ આપણે there ઇઝનો ઉપયોગ કરીશું. ત્યાર પછી ટાઈગર્સ, તો હમણાં there આરનો ઉપયોગ કરીશું અને પીકોક, તો એમાં there ઇઝનો ઉપયોગ કરીશું, There is a peacock on the terrace. તો આ રીતે આપણે પ્રશ્નનો જવાબ લખી શકીએ છીએ.
છઠ્ઠો પ્રશ્ન જે છે, કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરીને સંવાદ પૂર્ણ કરવાનો છે. કૌંસમાં "Here is it, good morning, show me your homework." પહેલું વાક્ય જોઈએ, Teacher said, "Good morning, class." Student, તો ગુડ મોર્નિંગ જ આવશે, ગુડ મોર્નિંગ ટીચર. ત્યાર પછી teacher said, "Sit down, please, and here is it is." અને ત્યાર પછી student said, "Show me your homework." તો આ રીતે આપણે પ્રશ્નના જવાબ જે છે એ લખી શકીએ છીએ. પહેલાંમાં "Good morning, here is it is" અને છેલ્લામાં "Show me your homework." પ્રશ્ન 7, એમાં આપણે ફકરો વાંચવાનો છે અને ફકરાના આધારે વાક્ય ખોટું છે કે સાચું એ લખવાનું છે. પહેલું વાક્ય જે છે એ ખોટું છે એટલે, સોરી, પહેલું વાક્ય જે છે એ સાચું છે એટલે એમાં ટ્રુ આવશે. બીજું વાક્ય એ ખોટું છે એટલે ફોલ્સ આવશે. ત્રીજું સાચું છે એટલે ટ્રુ અને ચોથું પણ સાચું છે એટલે. આઠમો પ્રશ્ન જે છે એમાં ચિત્રમાં જોઈને આપણે પછી જે કૌંસમાં આપ્યા છે એ શબ્દનો પ્રયોગ કરવાનો છે. There are some, તો મંકી આવશે. બીજું છે it is a tree, તો અહીંયામાં બિગ આવશે. ત્રીજું છે એ મેન is, તો અંડર the tree, under આવશે. ચોથું છે the man has એ, તો એમાં કેપ આવશે. તો પહેલાંમાં મંકી, બિગ, અંડર અને કેપ, આ રીતે પ્રશ્નના જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન 9 જોઈએ. એમાં feed, picked, put, take, melon, tool, fell, milk અને એ શબ્દનો ઉપયોગ કરવાનો છે. તો યસ્ટરડે કનુ, તો એમાં પીકડ આવશે. મેંગો રામુ, તો ટૂક આવશે અને account of the market. Manoj are Bholabhai, તો એમાં પુટ આવશે. નાઇસ the જન્ટ. પછી કોકિલાબેન, એમાં મિલ્કડ આવશે. The crow અને બિનકીબેન, એમાં ફેડ આવશે અને છેલ્લું જે છે એમાં પ્રોલોગ are the આવશે. તો આ રીતે મિત્રો, આપણે પ્રશ્નના ઉકેલ જે છે એ મેળવી શકીએ છીએ.